ભક્તિ માર્ગમાં એ વિશેષતા છે, ઇન્દ્રિયો સાથે ઝઘડો કરવાનો નથી. ઇન્દ્રિયોને પ્રેમથી સમજાવીને પ્રભુના માર્ગમાં વાળો. તમે બધા ગુરુ છો, મન એ તમારો શિષ્ય છે. બીજા કોઈને સમજાવવાની ભાનગડમાં પડવું નહીં. માનવ માનવને સુધારી શકતો નથી. તમારા સમજાવવાથી કોઈ સુધરશે નહીં. ભગવાનની કૃપા થાય, કોઈ સંત આશીર્વાદ આપે તો જ માનવ સુધરે છે. માનવ માનવને સુધારી શકે નહીં. તમે તમારા મનને સુધારો, તમે તમારા સ્વભાવને સુધારો, તમારા મનને સમજાવો. આત્મા ગુરુ છે, મન એનો શિષ્ય છે. યાદ રાખજો, મન મર્યા પછી પણ સાથે આવવાનું છે. જે મન મર્યા પછી પણ સાથે આવવાનું છે એની કાળજી વધારે રાખજો. મર્યા પછી તન સાથે આવતું નથી, સંસારની કોઈ વસ્તુ સાથે આવતું નથી. જીવાત્મા મનને લઈને બહાર નીકળે. મનસ્યષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કર્ષતિ. જેનું મન બહુ પાપ કરે છે, બગડેલું છે, એનો બીજો જન્મ પણ બગડશે. કારણ બીજા જન્મમાં આ જ મન સાથે આવવાનું છે. તન બદલાય છે, મન બદલાતું નથી. પૂર્વ જન્મનું શરીર છોડીને જીવાત્મા શરીરમાં આવ્યો છે. પૂર્વ જન્મનું મન લઈને જ આવ્યો છે. તમારા મનને સમજાવો. તમે બનો વક્તા અને મનને બનાવો શ્રોતા. સમર્થ સદગુરુ રામદાસ સ્વામી પોતાના મનને જ સમજાવતા. મનને સમજાવો. વાસના મહાન વિષ છે. વિષ જે ખાય છે તે એક જ વાર મરે છે. મનમાં વાસનાનું વિષ રહી જશે તો બીજા જન્મમાં પણ એ મારવા આવશે. વાસના એ જ મોટું વિષ છે. મનને વારંવાર સમજાવો. તમારા મનને બીજું કોઈ સમજાવી શકે નહીં. તમારા મનને તમારે જ સમજાવવાનું છે. કેટલાક યોગીઓ મનને જબરદસ્તીથી પકડીને બ્રહ્મરંધ્રમાં લઈ જાય છે. મનને જબરદસ્તીથી જે પકડે છે એને કોઈ વખત મન દગો કરે છે, ખાડામાં ઉતારે છે. મહાભારતમાં પરાશર મહર્ષિની કથા આવે છે. સાઠ હજાર વર્ષો સુધી મનને જબરદસ્તીથી પકડીને બેઠા, સમાધિમાં બેઠા હતા. સાઠ હજાર વર્ષો પછી સમાધિમાંથી જાગ્યા, નૌકામાં બેઠા છે. સામે કિનારે જવું હતું. એક સ્ત્રી નૌકા ચલાવતી હતી, એને જોતા મનમાં પાપ આવ્યું. જેણે સાઠ હજાર વર્ષો સુધી મનને જબરદસ્તીથી પકડી રાખ્યું હતું, મન બગડી ગયું. મનને પ્રેમથી સમજાવો, મનને પ્રભુના માર્ગમાં વાળો. તને માર પડશે, તું બહુ દુઃખી થઈશ, આવા ખરાબ વિચાર તું શા માટે કરે? સમાધિના બે ભેદ બતાવ્યા છે, જડ સમાધિ અને ચેતન સમાધિ. યોગીઓ સમાધિમાં શરીરને જડ બનાવી દે, જબરદસ્તીથી મનને પકડે છે. એવા યોગીઓને કોઈ કોઈ વખત મન બહુ ત્રાસ આપે. મનને પ્રેમથી સમજાવો, પ્રભુના માર્ગમાં વાળો. માનવનો જન્મ બગડેલા મનને સુધારવા માટે થયો છે. કૃષ્ણ લીલામાં એક એવી દિવ્ય શક્તિ છે. શ્રી કૃષ્ણ જીવને અલૌકિક આનંદ આપવા માટે લીલા કરે છે. શ્રી કૃષ્ણનું સ્વરૂપ એવું સુંદર છે જે જોયા પછી હવે કોઈને જોવાની ઈચ્છા જ થતી નથી. આંખને સૌંદર્ય ગમે છે, સૌંદર્યના પાછળ આંખ દોડે છે. મનને આંખને સમજાવો, શ્રી કૃષ્ણ સુંદર છે. સંસારનું સૌંદર્ય ક્ષણિક છે. આ ફૂલ અવળે સુંદર લાગે છે, થોડા સમય પછી આ ફૂલ કરમાશે. ફૂલ કરમાય કે પછી લોકો બહાર ફેંકી દે છે. ફૂલ જેમ કરમાય છે તેમ આખું જગત કરમાય. સંસારનું સૌંદર્ય ક્ષણિક છે. નિત્ય સુંદર શ્રી કૃષ્ણ છે. અલૌકિક સૌંદર્યથી આંખનું આકર્ષણ કર્યું. શ્રી કૃષ્ણના દર્શન કર્યા પછી ગોપીઓને કોઈને જોવાની ઈચ્છા જ થતી નથી. સંતો જગતને ઉપેક્ષા ભાવથી જુએ છે. સાધારણ માનવ સંસાર સુંદર છે એવું સમજીને જુએ. ભગવાન સુંદર છે, સંસાર સુંદર નથી. સંસાર જેને બનાવ્યો છે એ અતિ સુંદર છે. અલૌકિક સૌંદર્યથી આંખનું આકર્ષણ, વાંસળીથી ભગવાન કાનનું આકર્ષણ કરે. શ્રી કૃષ્ણની વાંસળી સાંભળ્યા પછી હવે બીજું કઈ સાંભળવાની ઈચ્છા જ થતી. એ તો સારું છે, તમે હજુ કૃષ્ણ કથા જ સાંભળો છો, વાંસળી સાંભળતા નથી. તમે ભગવાનની વાંસળી એકવાર સાંભળશો પછી ઘરમાં રહેવું કઠણ થઈ જશે. શ્રી કૃષ્ણની વાંસળી અતિ મધુર છે. મધુર વાંસળી સાંભળ્યા પછી શ્રી કૃષ્ણને મળવાની ઈચ્છા થાય. આવો મધુર ધ્વનિ ક્યાંથી આવે છે? જ્ઞાની પુરુષો નિરાકાર બ્રહ્મનું ધ્યાન કરે, હું બ્રહ્મ છું એવી ભાવના કરે. શ્રી કૃષ્ણની મધુર વાંસળી એમના કાને ગઈ પછી તો નિરાકારનું ધ્યાન છોડી દીધું. આવો મધુર ધ્વનિ ક્યાંથી આવે છે? શ્રી કૃષ્ણ મોટા મોટા યોગીઓનું પણ મન ખેંચી લે છે. યોગીનામ ચેતાંસી હરતીતિ હરિ. જે નિરાકાર બ્રહ્મનું ધ્યાન કરતા એમના કાને શ્રી કૃષ્ણની વાંસળી ગઈ. મધુર વાંસળી સાંભળ્યા પછી એવો આનંદ થયો, આવો મધુર નાદ ક્યાંથી આવે છે? ભગવાનની વાંસળી જે સાંભળે એને ભગવાનને મળવાની ઈચ્છા થાય. નિરાકારનું ધ્યાન છોડીને શ્રી કૃષ્ણના પાછળ પાગલ થયા. યદનુચરિત લીલા કર્ણ પીયુષ વિપૃત સકૃદન વિધૂત દ્વંદ્વધર્મા વિનષ્ટા સપદિગ્રહ કુટુંબમ દીનમુત્સૃજ્ય દીના બહવય વિહંગા ભિક્ષુચર્યાંચરંતી. રાજમહેલમાં મોટા મોટા રાજાઓ રહેતા. શ્રી કૃષ્ણની વાંસળી સાંભળ્યા પછી એમને રાજમહેલનું સુખ તુચ્છ લાગ્યું. રાજમહેલ છોડીને ભગવાનના માટે વૃંદાવનમાં ગયા. વાંસળીથી કાનનું આકર્ષણ. ભગવાનની વાંસળી જે સાંભળે છે ને બીજું કઈ સાંભળવાની ઈચ્છા થતી નથી. શ્રી કૃષ્ણના બરાબર દર્શન કરે ને કોઈને જોવાની ઈચ્છા થતી નથી. ગોપીઓ મને નિહાળે, ગોપીઓ મને સાંભળે, ગોપીઓ મારી વાતો કરે, ગોપીઓ મને જ મનમાં રાખે.
ઇન્દ્રિયોનું આકર્ષણ એવી રીતે કર્યું છે, ગોપીઓને મરતા પહેલા જ મુક્તિના જેવો આનંદ આપ્યો. ભાગવતની કથા એવી નથી કે જે મરે છે એને મુક્તિ મળે. મર્યા પછી કોઈને મુક્તિ મળતી હોય તો મરેલો કહેવા માટે આવે છે કે મને મુક્તિ મળી છે. મરતા પહેલા જ એને મુક્તિનો આનંદ મળ્યો. કૃષ્ણ કથામાં સુખદેવજી જેવા વિરક્ત સાધુ સંત પાગલ બને છે. એનું એ જ કારણ છે, કૃષ્ણ કથામાં જગત ભૂલાય છે. જગતને ભૂલવા માટે તો યોગીઓ પ્રાણાયામ પ્રત્યાહાર કરે છે. આંખ બંધ રાખીને બેસે છે, નાક પકડે છે. કેટલાક તો એવા હોય છે, આંખ બંધ કરે ને તો પણ એમને ઘરની તિજોરી જ દેખાય છે. ધ્યાન કરો તો ખબર પડે મારા મારું મન કેવું છે. શાંતિથી ભગવાનનું જે ધ્યાન કરે એના મનમાં જે હોય એ બહાર આવે. શ્રી કૃષ્ણ લીલા અતિ મધુર છે, સર્વને આનંદ આપનારી છે. હવે ગોકુળમાં જ રહેવાનું છે. તમારા ગામને તમે ભૂલી જાઓ તો સારું છે. વૈષ્ણવ તેને કે છે જે ગોકુળ વૃંદાવનમાં જ રહે છે. તમારું મન જ્યાં છે ત્યાં તમે છો, તમારું તન જ્યાં છે ત્યાં તમે નથી. વૈષ્ણવો મનને ભગવાનમાં રાખે છે, મનને ભગવાનની લીલામાં રાખે છે, મનને ભગવાનના નામમાં રાખે છે, મનને ભગવાનના ધામમાં રાખે છે. હવે ગોકુળ વૃંદાવનમાં જ રહેવાનું છે. અતિ મધુર દિવ્ય લીલાનો આરંભ થાય છે. કૃષ્ણ કથામાં બાળકોને આનંદ આવે છે, જવાનને આનંદ આવે છે, વૃદ્ધોને આનંદ આવે છે, સ્ત્રીઓને આનંદ આવે છે, ગૃહસ્થોને આનંદ આવે, સુખદેવજી જેવા વિરક્ત સાધુ સંન્યાસી મહાત્માઓને આનંદ આવે. વધારે તો શું, વક્તા બહુ વિવેકથી કૃષ્ણ કથા કરતો હોય તો કૃષ્ણ લીલામાં નાસ્તિકને પણ આનંદ આવે. કોઈ કોઈ ગામમાં એવા લોકો મળે છે અને એવું કહે છે કે મહારાજ, હું શ્રી કૃષ્ણને માનતો નહોતો, શ્રી કૃષ્ણમાં મારી શ્રદ્ધા નહોતી, કથા સાંભળ્યા પછી મને એમ થયું કે હું શ્રી કૃષ્ણની હવે સેવા. કથા સાંભળ્યા પછી હું હરે કૃષ્ણ હરે કૃષ્ણ મંત્રનો જપ કરવા. વક્તા બહુ વિવેકથી કથા કરતો હોય તો કૃષ્ણ કથામાં નાસ્તિકને પણ આનંદ આવે છે. એવી મધુરા દિવ્ય કથા છે. દશમ સ્કંદનો હવે આરંભ થાય.